જુનાગઢ શહેરના ઝાંઝરડા રોડ ઉપર આવેલું સ્વામિનારાયણ મંદિર ખાતે ભવ્ય કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. જુનાગઢ શહેરના ઝાંઝરડા રોડ ઉપર આવેલું સ્વામિનારાયણ મંદિર ખાતે કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન વંથલી સ્વામિનારાયણ ગુરુકુળના નેજા નીચે સ્વામિનારાયણ મંદિર ઝાંઝરડા રોડ ઉપર આવેલું છે, ત્યાં ઉજવણી કરવામાં આવી હતી. એકાદશીની સભા અને પૂનમ ભરી રવિવારનું પણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામિનારાયણ મંદિર ઉત્સવમાં ઉજવવામાં આવ્યો હતો, ત્યારે કૃષ્ણ જન્મોત્સવનું પણ આયોજન ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું. આયોજનમાં કથા વાર્તા, કલાકારો દ્વારા ભજન કીર્તન અને રાત્રિના 12 કલાકે આરતી, મડકી ફોડનું અને નંદ ઘેરા આનંદ ભૈયાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉત્સવ પૂર્ણ થયા બાદ દરેક ભાવિ ભક્તોએ પ્રસાદ અને બદામ શેકનું દૂધનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉત્સવમાં મોટી સંખ્યામાં સ્ત્રી અને પુરુષ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
આજનો દિવસ વિક્રમ સંવત 2080, શ્રાવણવદી અષ્ટમી, શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના પવિત્ર દિવસે આજે શ્રી સ્વામિનારાયણ મંદિર, ઝાંઝરડા રોડ, જુનાગઢ ખાતે ભવ્ય રીતે જન્માષ્ટમી મહોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં કલાકારો દ્વારા કીર્તન, આરાધના, ધૂન તેમજ આશીર્વચન અને 12 વાગે ભવ્ય રીતે કૃષ્ણ જન્મોત્સવની આરતી અને નંદભયો થયો. તેમજ દરેક ભક્તોને પંજુરીની પ્રસાદી અને બદામ શેકની પ્રસાદી વિતરણ કરવામાં આવી. જય શ્રી સ્વામિનારાયણ.